નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. કહેવાય છે કે ભારત એક લોકશાહી દેશ છે અને લોકશાહી દેશમાં તમામ સમાજને અધિકાર છે કે રાજનીતિમાં સમાજ હોય અને મોટાભાગના સમાજો રાજનીતિમાં હોય છે, પણ સમાજમાં જ્યારે રાજનીતિ આવે છે ત્યારે ઘણા બધા સવાલો ઉઠાતા ઉઠે છે. આ એક સમાજની વાત નથી, દરેક સમાજમાં ક્યાંક સમાજમાં રાજનીતિ પણ જોવા મળતી હોય છે. પણ આજે વાત કરવી છે પાટીદાર સમાજની ને એમાં પણ આરપી પટેલે પાટીદાર સમાજને લઈને જે નિવેદન આપ્યું છે એની લોકમંચમાં વાત કરવી છે. નિવેદન એવું આપ્યું આરપી પટેલે, એ એ નિવેદન યોગ્ય છે કે કેમ એ તો કદાચ ડિબેટમાં આપણે ચર્ચા કરીશું, પણ પોતાના સમાજને લઈને જે નિવેદન આપ્યું છે એ નિવેદન આપ્યા પછી એ ચર્ચાના ચકડોળે ચડ્યું છે. અને એમનું કહેવું છે કે પાટીદાર સમાજમાં વન ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો ટ્રેન્ડ વધી રહ્યો છે. એમણે ચિંતા કરી છે કે જેને કારણે સમાજનું જે સંખ્યાબળ છે ધીરે ધીરે ઘટી રહ્યું છે અને ઓછામાં ઓછા ત્રણથી ચાર બાળકોને જન્મ આપવાની જરૂર છે એવું આરપી પટેલે કહ્યું છે. આરપી પટેલે એમ પણ કહ્યું છે કે કાકા, મામા, ફુવા જેવી પરંપરાગત જે સંબંધો છે એ ક્યાંક સમાજમાંથી લુપ્ત થતા જાય છે અને સંખ્યાબળ ઘટવાની અસર સામાજિક અને રાજકીય શક્તિ પર પણ પડી રહી છે, આવી એમણે વાત કરી છે. સંખ્યાબળ સમાજને રાજકીય રીતે પાછળ ધકેલે છે એવું પણ લાગે છે. હવે સવાલ એ થાય છે કે આ સામાજિક ચિંતા છે કે રાજકીય ચિંતા છે? કારણ કે ક્યાંક એવું છે કે રાજકીય રીતે આપણને પાછળ પણ ધકેલી શકે છે. પણ સમાજના અગ્રણીઓએ જે એમના નિવેદન સામે નિવેદન આપ્યું છે એમાં ઘણા બધા સમાજના અગ્રણીઓ છે કે જે દિલીપભાઈ છે મામા, એમણે પણ કહ્યું છે કે ભાઈ બાળકોને સંસ્કાર આપીને પણ મજબૂત કરવા જોઈએ. સાથે જ જે પરસોત્તમ પીપળિયા છે એમણે કહ્યું કે વસ્તી વધારાને લીધે દેશમાં અનેક સમસ્યાઓ સર્જાઈ શકે છે. અને ગીતા પટેલ જે સામાજિક અગ્રણી છે અને પાસમાં પણ ઘણી બધી સારી એવી ભૂમિકા જેમણે ભજવી છે, એમણે તો ચોખ્ખું કહ્યું કે બાળકો વધારવાથી સમાજનું સંગઠન મજબૂત થાય એવું કોણે કહ્યું? આવા સવાલ ગીતાબેને ઉઠાવ્યા છે. અને સાથે જ આજના સમયમાં ત્રણથી ચાર બાળકો પેદા કરો સાહેબ, એમને ભણાવો અને વીસ વર્ષ સુધી એમના ખર્ચા ઉઠાવો કેટલું અઘરું. ગીતાબેને તો બહુ ડિટેલમાં આની વાત કરી છે અને એમણે પણ સમાજની જ ચિંતા કરી છે, કારણ કે એક સમાજની વાત હોય એટલે સામાજિક અગ્રણી હોય એ પોતાની ચિંતા વ્યક્ત કરે, સમાજ અંગે પોતાના નિવેદનો આપે, એમાં ખોટું નથી. અને એક સવાલ બહુ અગત્યનો ગીતાબેને ઉઠાવ્યો છે કે નિવેદન જે આરપી પટેલે આપ્યું છે એ સમાજનીતિવાળું છે કે રાજનીતિવાળું છે? આ એક બહુ અગત્યનો સવાલ છે.
બીજું જે સામાજિક અગ્રણી સંગીતાબેન પટેલનું માનવું છે કે રાજકીય વર્ચસ્વ વધારવું હોય તો એ વસ્તી વધવાથી થાય કે બૌદ્ધિક ક્ષમતાથી થાય, આવો એમણે પણ એક સવાલ કર્યો છે. અને આ બધાને જોતા એક નિવેદન એવું આવે છે કે આરપી પટેલે આ કઈ ચિંતા કરી છે, કારણ કે સામાજિક ચિંતા કરી છે કે કોઈ રાજકીય ગણતરી આ નિવેદન પાછળ છે? આ ચર્ચા કરવી છે કે સંતાનની નીતિ સમાજની પ્રગતિ માટે કે રાજકીય હથિયાર. ચર્ચા કરવા માટે મારી સાથે જેણે જેણે નિવેદનો આપ્યા છે એવા મામા એટલે DILIP PATEL મારી સાથે છે, પાટીદાર અગ્રણી છે અગ્રણી છે, એમણે પણ આ અંગે નિવેદન આપ્યું છે. દિલીપભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં. ગીતાબેન પટેલ, આમ તો હું કહીશ કે એમણે તો આનો વિરોધ જ કર્યો છે, આ નિવેદનનો વિરોધ કર્યો છે, સમાજને સપોર્ટ કર્યો, સમાજ માટે મેં કહ્યું તેમ એમણે ઘણી બધી વાતો કરી છે. એવા ગીતા પટેલ મારી સાથે. ગીતાબેન, આપનું સ્વાગત.
Thank you.
અને ન માત્ર પાટીદાર સમાજ, અન્ય સમાજોની પણ વારે જેઓ આવતા હોય છે અને સોશિયલ વર્ક કરી રહ્યા છે એવા પાટીદાર અગ્રણી પણ છે, સોશિયલ વર્કર છે સંગીતા પટેલ. સંગીતાજી, આપનું પણ સ્વાગત છે.
Thank you.
Yes. હવે ગીતાબેન, સવાલ એ છે કે જે પ્રમાણે આરપી પટેલે કહ્યું કે ભાઈ વન ચાઇલ્ડ નો ચાઇલ્ડ નો જે ટ્રેન્ડ છે એના કારણે સંખ્યાબળ ઘટી રહ્યું છે, એમણે કહ્યું કે ત્રણ થી ચાર બાળકોને જન્મ આપવાની જરૂર છે. તમે જે આ નિવેદનને કહ્યું છે કે ભાઈ આના લીધે સંગઠન મજબૂત થાય એવું નથી, ઘણી બધી વાત આપે કરી છે અને હું માનું છું કે આપે વિરોધ કર્યો છે, કદાચ આ આનો સમાજનો વિરોધ નથી કર્યો, નિવેદનનો કર્યો છે. કઈ રીતે જુઓ છો આ નિવેદનને ગીતાબેન?
બિલકુલ, મેં કોઈ વ્યક્તિગત વિરોધ નથી, મારો વિચાર વિરોધ છે. જ્યારે સમાજનું મંચ હોય ત્યારે સમાજના મંચ પરથી આપેલા નિવેદનો સમાજના ટોળા જોઈ અને બેફામ રીતે નિવેદનબાજી કરીને છૂટી જતા હોય છે. તો મારો વ્યક્તિગત એ વિરોધ હતો કે તમે ત્રણ ચાર બાળકોને જન્મ આપવાની જે વાત કરો છો કે ત્રણ ચાર બાળકોને જન્મ આપો અને તમે વસ્તી વધારો ને રાજકીય ક્ષમતા માટે, તો હવે રાજકીય રીતે તમે મજબૂત થવા માટે થઈને બાળકો પેદા કરવા એવું જરૂરી એને સમજો છો?
હમ
એટલે હું આરપી પટેલના નિવેદનને બે ત્રણ રીતે અલગ અલગ રીતે જોઉં છું. એમને સમાજની ચિંતા કરી તો સમાજની ચિંતા કરી નથી હું તમને સાબિત કરીને એટલે બતાવું કે સમાજની જો ચિંતા કરી હોય તો આજની વાસ્તવિકતામાં પાટીદાર સમાજના અસંખ્ય પ્રશ્નો છે.
હમ
રિયલ ફેક્ટ, અત્યારના પ્રશ્નો કે અત્યારના પ્રશ્નો જોવા જઈએ તો અત્યારના પ્રશ્નોમાં જોવા જઈએ તો જે ગામડામાં રહેતો પાટીદાર સમાજનો યુવાનને આજે કોઈ દીકરી દેવા તૈયાર નથી, પહેલો ગંભીર પ્રશ્ન. બીજો, આજનો યુવાન નશા તરફી વળી ગયો છે, જે દુગાર જુગાર રમે છે, દારૂ જે પ્રવૃત્તિઓમાં જતો રહ્યો છે.
બરાબર.
જેવી રીતે આજની જે અમારા અસંખ્ય મુદ્દાઓ લઈને અમે જે અવારનવાર ચાલતા હોય છે કે અણના કારણે, નાની વયના કારણે દીકરીઓ પણ લવ મેરેજ તરફ વળી છે. એટલે ક્યાંક ને ક્યાંક સમાજના અસંખ્ય પ્રશ્નો છે એને લઈ અને પેલું કહેવાય શાંત પાણીમાં પથ્થર નાખવાનું કામ આરપી પટેલે કર્યું છે કે ચાર દીકરા પેદા કરવા એટલે તમને ખબર છે એક મહિલામાં એક દીકરો પેદા કરે કે દીકરી એક એક બાળકને જન્મ આપે ને એટલે એનું ચાલીસ વર્ષનું જીવન ખરપાઈ જાય છે આખું. અને ચાર બાળકો તમે પેદા કરવાની વાત કરી તો ચાર ની ચાલીસ પેદા કરવા છે.
હમ
હાલો, પણ મફત શિક્ષણ આપવાની તમારામાં તાકાત છે? મફત આરોગ્ય આપવાની તમારામાં તાકાત છે? તમે અત્યારે એક બાળકનું એજ્યુકેશન પૂરું કરતા ફાફા પડી જાય છે, જિંદગી જતી રહે છે. અત્યારની પરિસ્થિતિ જોવા જાઓ તો તમે બે બાળક હોય ને તો પતિ ને પત્ની બંને કમાય ત્યારે બે છેડા ઘરના પૂરા થાય.
હમ
ચાર બાળકો પેદા કરી એટલે શું રોડ બે ને રોડ ઉપર ભીખ માંગવા મોકલવાના છે?
ગીતા, આરપી પટેલે આ નહીં વિચાર્યું હોય કે ચાર બાળક?
હું એમને એ જ કહેવા માંગુ છું ને કે ચાર ની ચાલીસ કરવા ચાલો, માત્ર ને માત્ર સમાજનું ટોળું, મહિલાઓ ને બધાને જોઈને પોતે નિવેદન આપી દીધું. પોતે તો કરોડપતિ છે, એમને તો દસ સંતાન હોય તો પોસાય. સામાન્ય પરિવાર, અમારા જેવા પરિવારને શું સમજવાનું આમાં? ચાર સંતાનો તમે પેદા કરો અને રાજકીય લાભ. હજુ તો આરપી પટેલને મારે એ કહેવું છે કે ગ્રામ પંચાયત, તાલુકા, જિલ્લામાં ત્રણ સંતાન હોય તો તમને રાજકીય તમે ફોર્મ પણ નથી ભરી શકતા. એટલે રાજકીય પતાવવાની વાત છે સમાજને કે રાજકીયમાં આગળ લઈ જવાની વાત છે? પછી એમને બીજી એક વાત કરી સનાતનની.
હમ
તો સનાતન મુદ્દે મારે, હું પોતે હિન્દુ છું, હું હિન્દુ છું, સનાતની છું, હિન્દુની દીકરી છું, હિન્દુમાં મેં જન્મ લીધો છે. પણ બાળકો પેદા કરવાથી સનાતન ધર્મ સચવાશે?
હમ
સનાતન ધર્મ તો ત્યાં સચવાય છે કે મારા ઘરે દીકરો કે દીકરી છે તો સાચું સનાતન શું છે એના સંસ્કાર આપવાનું કામ એ મારીને તમારી અને સમાજના મંચ પરથી જવાબદારી બને છે. એને સાચો સનાતન કહેવાય. જ્યારે તમે, હું ઉદાહરણ એ તમને આપીશ કે કૌરવો પાંડવ, કૌરવો શું હતા? પાંડવો પાંચ જ હતા, પણ હિન્દુ ધર્મની રક્ષા માટે એમને યુદ્ધ કર્યું ને યુદ્ધ જીત્યા. એટલે કે ચાર ને પાંચ સંતાનો પેદા કરવાથી અને આવી સસ્તી પ્રસિદ્ધિ ના લેવાય. સમાજની ચિંતા ખરેખર કરવી હોય ને તો સમાજને સરકાર પાસે માંગણી કરવી જોઈએ કે આ મફત એજ્યુકેશન આપો, મફત આરોગ્ય આપો.
પણ ગીતાબેન, ઘણા બધા સમર્થન આપ્યું. ગીતાબેન, પાટીદાર ગીતાબેન, પાટીદાર સમાજના ઘણા બધા અગ્રણીઓએ આને સમર્થન આપ્યું છે.
સમાજની જો ચિંતા કરવી હોય ને,
મારે નામ નથી લેવા, પણ તમને પણ ખબર હશે કે ટીવી મીડિયા પર આવીને સમર્થન આપી રહ્યા છે. આરપી પટેલે સાચું કહ્યું છે, સંગઠન મજબૂત જોઈએ ને આપણી તાકાત જોઈએ ને આપણું વર્ચસ્વ જોઈએ ને, આ વાતો થઈ છે.
પણ એને રોટલા કોણ ખવડાવશે દિલીપભાઈ? અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આ છોકરાઓને, ચાર છોકરાઓને તમારે ભણાવવા ગણાવવા સામાન્ય વાત નથી. અને અત્યારે જે જે લોકો કહી રહ્યા છે, તમે સમજો આજની પરિસ્થિતિ અને પહેલાનો જમાનો હતો ત્યારે તમારે જોઈન્ટ પરિવારો રહેતા હતા, સરકારી શાળાઓ, શિક્ષણ સારું હતું, એમાં ભણી ગણીને મોટા થતા હતા.
અને ઘરે ખેતરો, ગાયો, ભેંસો, દૂધ હતો, એમાં ખર્ચાઓ ઓછા હતા અને છોકરાઓ મોટા થઈ જતા ખબર નહોતી પડતી. અને અત્યારની મોંઘવારી પ્રમાણે તમારે એક બાળકને મોટું કરવું, પરણાવવું એટલું બધું અઘરું થઈ ગયું છે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે. તો તમે ચાર ચાર સંતાનોને કેવી રીતે તમે, અને અત્યારે તો બે જણા કમાય છે, તો અત્યારે બધું મેનેજમેન્ટ કરવું કેટલું અઘરું પડે. એક દીકરાને જન્મ આપો એટલે ડિલિવરીના બાર મહિનાથી લઈને પાંચ વર્ષનું થાય ત્યાં સુધી એની માતા કશું ના કરી શકે. તો એવી રીતે વીસ વર્ષ તો એના જતા રહ્યા, અને એ જ બાળક વીસ વર્ષનું મોટું થાય પછી એના ભણવાના ખર્ચા કોણ કરશે, એના લગ્નના? અને એમને બીજું પણ કીધું કે મામા, માસી, ફોઈ બધા ભાડે મળશે એવા બેનરો લગાવશે. તો અત્યારે તમને એ ખબર છે કે આ સમાજના યુવાનો વિદેશનું કલ્ચર અપનાવી રહ્યા છે, એમને ઇન્ડિયામાં જ નથી રહેવું. તો શા માટે ઇન્ડિયામાં નથી રહેવું? તો રોજગારીનો સૌથી મોટો પ્રશ્ન છે. રોજગારીનો એટલો મોટો પ્રશ્ન છે કે આજના યુવાનને અહીંયા રોજગારી નથી, તો એમને વિદેશ તરફ જવું છે. તો અત્યારે એમના મા બાપને મૂકીને વિદેશમાં જવાની ચાલુ કરી દીધું છે. તમે તમે ખરેખર જો ચિંતા સમાજની કરતા હોય તો સમાજના અસંખ્ય પ્રશ્નો છે, એના મુદ્દા પર લડવું જોઈએ. અને બહુ પહેલા ટાઈમ પહેલા ગગજીભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું, પછી એમને આરપી પટેલે એક બીજું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે દીકરીઓએ ગન લટકાવીને ફરવું પડશે ને ગનના લાયસન્સ લેવા પડશે. તો સરકાર જ્યારે મહિલાની સુરક્ષામાં નિષ્ફળ સાબિત થતી હોય, જ્યારે મહિલાની સુરક્ષા ના કરી શકતી હોય, તો આવનારા દિવસોમાં આ બાળકો જ્યારે નશા તરફી જશે, કહેવાય કે કામ ધંધો નહીં હોય, ઘરમાં ખાવા નહીં હોય, એટલે એ શું થવાના?
હમ
અસામાજિક તત્વો. એટલે આપણે આ દેશને, આ રાજ્યને અસામાજિક તત્વોનું રાજ્ય બનાવવા માંગીએ છીએ. થોડું તો વિચારીને બોલો, થોડું તો.
હમ
અને કદાચ બોલ્યા તો એમને જ જવાબ આપવો જોઈએ કે આ ચાર નહીં, ચાલીસ નહીં, દસ બાળકો પેદા કર્યા, પણ એને મફત કોણ ભણાવશે? એનો જવાબ તમારી પાસે છે?
ગીતાબેન, આરપી પટેલ તો ઉમિયા સંસ્થાનના પ્રેસિડેન્ટ છે, બુદ્ધિજીવીઓમાં એમનું નામ છે, પાટીદાર સમાજમાં અગ્રણી કહેવાય છે, બુદ્ધિશાળીમાં નામ છે, આગળ પડતા છે ને એમનું નિવેદન હશે તો કંઈક વિચાર્યું તો હશે ને ગીતાબેન?
પણ હું એ જ કહેવા માંગુ છું કે તમે સંસ્થા ચલાવો છો, કેટલા બાળકને મફત ભણાવ્યા? તો એક પણ નહીં.
ચલો આવું, કારણ કે
તમે પૈસા આપીને ભણાવો છો અને પછી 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 પાછા એડમિશન લેવા માટે દિલીપભાઈને પૂછો કેટલી ભલામણ આવે ભાઈ, મામા સાચું કેજો.
ઢગલું ઢગલો આવે.
તો એડમિશનો માટે જગ્યાઓ નથી આપણી સંસ્થાઓમાં, અને આપણે કહીએ છીએ કે તમે છોકરાઓ પેદા કરો, એટલે તમે મહિલાઓને શું સમજીને રાખી છે?
હમ
એનું વ્યક્તિગત કોઈ નિર્ણય નથી, એ મહિલા છોકરા પેદા કરવાનું મશીન છે. તમે આવું નિવેદન કેવી રીતે કોઈ મંચ પરથી આપી શકો?
દિલીપ મામા, ચલો દિલીપ મામા, શું લાગે છે કે જે ચિંતા જગાવી છે કે ભાઈ સામાજિક એક ઢાંચો તૂટતો જાય છે, કાકા મામા ફુવા જેવી પરંપરાગત સંબંધો વિલુપ્ત થવા લાગ્યા છે, સંખ્યાબળ ઘટી રહ્યું છે, આ ચિંતા તો એમણે કરી છે, પણ જે પ્રમાણે ગીતાબેન કહે છે એ પણ ક્યાંક સાચું છે. આપ પણ પાટીદાર અગ્રણી છો, સમાજની વચ્ચે રહો છો, શું ખરેખર હવે સમાજને ત્રણ ચાર બાળકોની જરૂર છે? આરપી પટેલે જે નિવેદન આપ્યું છે કયા આધારે આપ્યું એવું લાગે છે આપને દિલીપભાઈ?
જો દિલીપભાઈ, ખરેખર તમને કહું, આરપી પટેલે જો આ નિવેદન સામાજિક મુદ્દાને ધ્યાનમાં લઈને આપ્યું હોય તો હું થોડોક એ સહમત છું, પણ રાજકીય મુદ્દાને લઈને આપ્યું હોય તો હું બિલકુલ સહમત નથી.
હમ
સૌથી પહેલો પ્રોબ્લેમ સૌથી પહેલો
તમને તમને શું લાગે, રાજકીય સામાજિક છે? દહીમાન દૂધમાં સ્પષ્ટ.
સૌથી મોટો પ્રોબ્લેમ એ કે અત્યારે હાલ પાટીદાર સમાજની અંદર સંતુલન ખોવાઈ ગયું છે છોકરા છોકરીનું.
હમ
હવે જે પ્રોબ્લેમ એવો ક્રિએટ થવા માંડ્યો છે કે પહેલો જો કોઈ પહેલા સંતાનમાં જો દીકરો આવી જાય તો કોઈ બીજું સંતાન લાવવા તૈયાર નથી.
હમ
એટલે પહેલો પ્રોબ્લેમ એ આવ્યો કે દીકરીઓની ઘટ ઊભી થઈ છે પાટીદાર સમાજની અંદર.
હમ
આજે દીકરીઓને બહારથી લાવીને બીજા સમાજમાં અથવા તો આજુબાજુની આદિવાસીઓમાંથી લાઈ લાઈને અમારા દીકરાઓ પરણાવવા પડે છે. બીજો બીજો પ્રોબ્લેમ સામાજિક એવો ઉભો થયો છે કે અત્યારે જે બેને કીધું ફોરેન કલ્ચર ઊભું થયું છે, તો અમારી બાજુ મહેસાણાની અંદર સૌથી મોટો તકલીફ એ થઈ છે કે અત્યારે કોઈ પણ સંબંધ કરવો હોય તો પહેલો પ્રશ્ન પૂછે કે છોકરો ફોરેન જવાનો છે. હવે આ બધાની અંદર આરપી પટેલ જો આ જે આ નિવેદન કર્યું છે કે બે ત્રણ સંતાનો, હવે બીજો એક મોટો એનાથી મોટો ઇસ્યુ કહું કે ઘણા બધા મારા મિત્રો, મારા ઓળખીતા માણસો એવા છે કે જેમને એક દીકરો હોય, એકના એક દીકરો મોટો કર્યો હોય વીસ એકવીસ વર્ષે. હમણાં જ રિસન્ટલી મારા એક રિલેટિવનો દીકરો એકના એક એક્સપાયર થઈ ગયો એક્સિડન્ટ કેસમાં કે કોઈ દારૂના રવાડે ચડીને કે કોઈ કઈ પણ રીતે, તો પાછળની જિંદગી મા બાપની ખરાબ થતી જાય છે.
હમ
ત્રીજો પ્રશ્ન તમને કહું કે હું વૃદ્ધાશ્રમમાં સેવા સાથે સંકળાયેલો છું. અત્યારે ઘણા બધા પાટીદારના વડીલો વૃદ્ધાશ્રમમાં આવવા માંડ્યા કારણ કે એમની પાછળ કોઈ સંતાન નથી બીજું. એટલે એક સંતાનની જગ્યાએ બે સંતાન હોવા કે ત્રણ સંતાન હોવા એ એક સામાજિક મુદ્દા પ્રમાણે બરોબર છે, સમાજનું સંતુલન જાળવવા માટે બરોબર છે, પણ એ તમારો પાવર બતાવવા માટે નથી, એ પરિવાર ચલાવવા માટેનું આ નિવેદન હોય તો હું એના અંગાથી સહમત છું. બાકી તમારા સંગઠન મજબૂત, સંગઠન મજબૂત જ છે ભાઈ પાટીદાર સમાજ.
તો તો કેમ કર્યું નિવેદન મામા?
તમે સંગઠન તોડી રહ્યા છો. આરપી પટેલને હું સીધું કહેવા માંગુ છું, આરપી પટેલને હું દિલીપભાઈ સીધું કહું છું કે તમે પાટીદાર સમાજનું સંગઠન તોડી રહ્યા છો.
કેમ કર્યું નિવેદન?
તમે જે અત્યારે કરી રહ્યા છો ને એ સંગઠનની અંદર ભાગલા પાડવાની નીતિ તમારી જોડે છે. અત્યારે ઉમિયા મંદિર ઊંઝા, ઉમિયા મંદિર ઊંઝા અને તમારું વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, આ બંને એક એક બે ફાડિયા સમાજની અંદર ઉભા કરી રહ્યા છો. સૌથી પહેલા તમારી સમાજની જો ફિકર ચિંતા કરતા હોય ને તો એનું નિરાકરણ લાવી અને તમારે બંને ભેગું બેસવું જોઈએ. તમે અત્યારે જે જે સિસ્ટમ ત્યાં સમાજનું તમે લઈ જઈ રહ્યા છો ઊંધા રસ્તે, તમે સીધો રસ્તો ના બતાવી શકતા હોય તો તમે પ્લીઝ શાંતિથી બેસો ઘરે, તમારી ઉંમર થઈ હોય, થોડી વિચાર શક્તિ ઘટી હોય તો આરામ કરો.
એ તો કે મામા, એ તો કે છે મેં સમાજની ચિંતા કરી છે અને આગળ બહેનો માટે નિવેદન આપ્યું હતું કે ગન લટકાઈને ફરવું જોઈએ પાટીદારની બહેનોએ, સમાજની ચિંતા છે, દીકરીઓની ચિંતા છે, એમનું કેવું.
એમ આપણે આપણે ઘર લટકાઈને જીવવું પડે એ દેશમાં નથી જીવી રહ્યા કે એ રાજ્યમાં પણ હાલ નથી જીવી રહ્યા.
આપણો ગુજરાત, આપણી દીકરીઓ બાર વાગે એકલી આવે છે, જોઈ છે, એટલે ઘરની જરૂર નથી, પહેલી વસ્તુ.
હમ
બીજી વસ્તુ, તમે જો સમાજની ચિંતા કરતા હોય તો તમે આજે સમાજની ચિંતા કરો છો, તો તમે જે સમાજની અંદર બે ભાગ પાડી રહ્યા છો એ તમે શું કરી રહ્યા છો? ત્યારે તમને સમાજની ચિંતા નહીં આવતી? તમને એક તમારો, તમને મેં બે ત્રણ વખત એક પ્રોગ્રામોમાં જોયા છે, ઘણા પ્રોગ્રામોમાં. આજે એક એક વખત સમય હતો કે હું તમારી સાથે બેસતો હતો, આજે હું તમારી જોડે નથી, કારણ કે મને એટીટ્યુડ કોઈનો નહીં ગમતો. તમારી અંદર તો એટીટ્યુડ એટલો જેટલો મોદી સાહેબને નહીં, તો તમે સમાજને શું ભેગો કરવાના છો?
હમ
તમે સમાજની ચિંતા કરવાના બહાને તમે રાજકીય રોટલા ના શેકશો.
પણ સમાજ સાથે જ દિલીપભાઈ ક્યારે હોય, દિલીપભાઈ એટીટ્યુડ વ્યક્તિમાં ક્યારે હોય? સમાજ એની સાથે છે, સમાજના યુવાનો એમની સાથે છે, મોટા મોટા ફંક્શનો થતા હોય જેમાં R P Patel main chief guest હોય છે, ભાષણો આપતો, એટલે સમાજ તો એમની પડખે છે ને, ભલે આ નિવેદન આપ્યું એમ.
કોને કીધું સાહેબ આવું? પૈસા હોય ને પૈસા, એટલે બધા સમાજો સ્ટેજ ઉપર બેહારે છે.
હમ
દિલીપ મામાના પૈસા નહીં તો સમાજવાળા બોલાવે છે. મને તો પાટીદાર તો શીખ, બીજા સમાજો સ્ટેજ ઉપર બોલાવે છે. એનો મતલબ એવો નહીં કે મારામાં એટીટ્યુડ હોવો જોઈએ. એટીટ્યુડ એટલો છે જેટલો મોદી સાહેબને નહીં.
ચલો, ઓકે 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 સંગીતાબેન અલગ અલગ, ઓકે સંગીતાબેન અલગ અલગ સમાજમાં જાઓ છો, સોશિયલ વર્ક કરો છો, ન માત્ર પાટીદાર સમાજ પણ અન્ય સમાજ સાથે પણ જોડાયેલા છો, ત્યારે શું લાગે છે કે આ જે નિવેદન આપ્યું એનો મર્મ શું સમજવો, એનો હેતુ શું, કેમ આ નિવેદન આરપી પટેલને આપવું પડ્યું?
એટલે તમે
દિલીપભાઈ, સૌથી પહેલા તો મારી એક રિક્વેસ્ટ છે કે જ્યારે હું મારો પક્ષ મૂકું તો બંને વક્તાઓને પ્રેમથી કહું છું કે મારી મારો પક્ષ સાંભળી લેજો, વચ્ચે ના બોલતા.
હમ હમ
એક વાત તો એ કે અત્યારે હાલ જે ડિબેટ થઈ રહી છે ને એ થવી ના જોઈએ.
હમ
બીજી વસ્તુ કે ત્રણેય વક્તાઓ પાટીદાર છે. હું બહુ બધા સમાજમાં જઉં છું અને મેં ત્યાં અસંગઠિત લોકોને જોયા છે અને હિન્દુઓ ખાસ અસંગઠિત છે, માટે આપણે અત્યારે હિન્દુ તરીકે જે પણ વસ્તુઓ ફેસ કરી રહ્યા છીએ ને એ કરી રહ્યા છે.
બરાબર છે. હમ
પહેલું ઉદાહરણ અત્યારે પાટીદાર સમાજનું આપું તો અત્યારે હાલ જે પણ મેં બે ડિબેટ સાંભળી તો એ થવી જ ના જોઈએ, બંધ મુઠ્ઠી રાખવી જોઈએ.
હમ
જેટલા પણ પ્રોબ્લેમ હોય એ મીટિંગ કરી અને એકબીજાને કહેવા જોઈએ, નહીં કે આવી રીતે ન્યૂઝ મીડિયાની અંદર કોઈ પોતાનો વિરોધ દર્શાવવો જોઈએ. હવે વાત મુદ્દાની આવે છે કે તમે મને પૂછ્યું કે આરપી પટેલે જે નિવેદન આપ્યું એ યોગ્ય છે, અયોગ્ય છે કે રાજકીય છે કે વોટેવર, તો મારો પક્ષ જે હું અનુભવું છું એ કહું તમને કે અત્યારે હાલની જે જનરેશન છે એ ભણી ગણીને આગળ વધવામાં માને છે.
સંગીતા બેન બેન એક વાત, એક વાત, બેન એક તો સંગીતાબેન, સંગીતાબેન એક
લોકોનો લગ્ન કરવા ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો છે. આખું સોશિયલ જે તંત્ર છે ને એ વિખાઈ રહ્યું છે અને ક્યારેક કોઈ એની મતલબ ચિંતામાં કંઈ કહે તો એ યોગ્ય છે કે ભાઈ લગ્ન કરવા જોઈએ, લગ્ન પછી સંતાન કરવા જોઈએ. આજની જનરેશનને ખબર નથી પડતી કે સંતાન ટાઈમે કરવા જોઈએ. અઠ્યાવીસ વર્ષે લગ્ન કરે છે, પાંત્રીસ વર્ષે એ લોકો કન્સીવ કરવાનો પ્રયત્ન કરે છે અને પછી આઈવીએફ ટ્રીટમેન્ટ કરાવવી પડે છે. એવા સમાજની અંદર જ્યાં અત્યારે ઇન્ફર્ટિલિટીના ઇસ્યુ વધી રહ્યા છે, એવા સમાજની અંદર જો આવું કોઈ નિવેદન કરે છે તો મારી દ્રષ્ટિએ યોગ્ય છે. બીજી વસ્તુ, હું એક સ્ત્રી તરીકે જોઉં તો હું ચાર બાળક પેદા કરીશ કે નહીં એ મારો પર્સનલ વ્યૂ છે. આરપી પટેલે મેં એમનું નિવેદન નથી સાંભળ્યું, મેં એમની સ્પીચ નથી સાંભળી, એટલે હું ખાલી એટલું કહું છું કે કોઈ વ્યક્તિ પોતાનો પક્ષ મૂકે એનો મતલબ એ નથી કે એ તમને કમ્પલ્શન આપી રહ્યું છે. એમણે કોઈ જગ્યાએ એવું મને નથી લાગતું કે એમણે એવું કહ્યું હશે કે દરેક સ્ત્રીએ કમ્પલસરી ચાર બાળકો પેદા કરવા જ પડશે.
સંગીતાબેન, આપ સહમત છો? આપ સંગીતાબેન, એક મિનિટ, સંગીતાબેન મારી વાત, આપ સહમત છો કે ચાર બાળકો પેદા?
એમણે એવું કહ્યું કે ચાર બાળકો પેદા થશે. મારી જુઓ, મને પહેલા તો તમારો અવાજ ઓછો આવે છે, મારો પક્ષ પૂરો થઈ જવા દો, હું મારી વાત પૂરી કરું, બહુ ટૂંકાણમાં પતાવીશ.
સંગીતાબેન, નહીં નહીં, આપ સહમત છો? જી.
હું એવું કહું છું કે બાળકો પેદા કરવા જોઈએ એ મારો પર્સનલ મારું પર્સનલ હોવું જોઈએ કે મારે બાળક પેદા કરવા છે કે નહીં. મેં એમનું નિવેદન સાંભળ્યું, હવે મારે એને માનવું કે ન માનવું એ મારો વિષય છે.
હમ
અને જ્યાં વાત પેલી આવે છે કે ભાઈ કાકા મામા આ બધા સંબંધો ઓછા થઈ રહ્યા છે, તો હા, હું એમાંથી માનું છું કે અત્યારે બાળકો, પહેલા એવું હતું કે હમ દો હમારે દો, તો ત્યાં સુધી તો ઓકે હતું, હવે હમ દો હમારા એક, અને હવે તો એવું છે કે લગ્ન જ નથી કરવા.
હમ
તો હવે કોક એક એવો દિવસ આવશે કે જ્યારે બધા સંબંધો સાચે નહીં મળે આપણને, એ મામા શું કહેવાય, મામી શું કહેવાય એ સમજવા પણ નહીં મળે. જ્યાં સુધી વાત છે કે રાજકીય મુદ્દો છે કે સામાજિક મુદ્દો છે, તો એ ગૌણ વસ્તુ છે. રાજકીય મુદ્દો આપણે બનાવી રહ્યા છીએ અત્યારે ડિબેટ કરીને. પાટીદાર સમાજની અંદર જો સંગઠન નહીં હોય તો આવી જ ડિબેટો <clears throat> થશે. અને પાટીદારની અંદર વિભાજિત થયા છો કે નહીં એ બંધ બારણે એક ઓફિસમાં મીટિંગ કરો, આવી રીતે વિરોધ ના દર્શાવો, મારું આ ઓપિનિયન છે.
સંગીતાબેન, વાત સમજો બેન, મારી એક વાત તો આપની વાત સાચી છે કે આ ડિબેટ ન થવી જોઈએ, આ રાજકીય,
દિલીપભાઈ ફરીથી બોલો, મને તમારો અવાજ નથી સંભળાતો.
મારું કેવું એ છે કે આ રાજકીય નિવેદન ન થવા જોઈએ, ડિબેટો ન થવી જોઈએ, પણ પાટીદાર સમાજના અગ્રણીઓ જ મીડિયા સમક્ષ આવી આવીને નિવેદનો આપે છે, ડિબેટ માટે અધીરા છે. તમે જુઓ કે દરેક ચેનલોમાં પાટીદાર અગ્રણીઓ બેઠા છે, તો એક ડિસાઈડ કરવું જોઈએ કે કોઈ પાટીદાર ડિબેટમાં ના જાય, કોઈ પણ આને ખુલ્લા ચર્ચામાં ના રાખે. પણ અફસોસ ક્યાંક રહેતું નથી, મીડિયા સમક્ષ આવી જાય. એટલે ગીતાબેન, એક સવાલ સંગીતાબેને કર્યો કે માનવું ન માનવું આપણી પર્સનલ મેટર છે, એ સ્ત્રીએ બાળકો પેદા કરવા કે ન કરવા, આ એક સૂચન છે આરપી પટેલનું.
જી.
માનવું ના માનવું દરેકની પોતાની પર્સનલ મેટર છે, તો એને એક રાજકીય અખાડો કે અથવા એક સમાજમાં એક ચર્ચા તો મુદ્દો કેમ બનાવો છો તમે?
તો દિલીપભાઈ, આને રાજકીય હું જોવા માંગતી જ નથી અને રાજકીય રીતે મેં મારું કોઈ સ્ટેટમેન્ટ આપ્યું નથી. વ્યક્તિગત એક પાટીદાર સમાજની દીકરી તરીકે જ મેં આ ચિંતા વ્યક્ત કરી છે. અને એમને તો, મેં તો કદાચ અહીંયા આવીને બોલ્યું છે, એમને તો જયારે સમાજનો આખે આખો મંચ બેઠો હતો એ મંચ ઉપરથી એમને નિવેદન આપી દીધું છે. એટલે આ મુદ્દે રાજનીતિ કર્યા કરતા ખરેખર જો તમે સમાજના આગેવાન હોય તો એ મંચનો ઉપયોગ તમારે રાજનીતિ માટે ન કરવો જોઈએ. તમે માત્ર સમાજના મંચની ચિંતા કરતા હોય તો એમાં સમાજની અંદર અસંખ્ય પ્રશ્નો છે. સમાજની અંદર સાતસો કરોડનું આયોગ બન્યું છે, છેલ્લા ત્રણ વર્ષથી એ આયોગના ચેરમેન નથી. આજ પણ છોકરાઓ એના માટે ધક્કા ખાઈ રહ્યા છે. તો સરકારમાં એમને એમની રજૂઆત કરવી જોઈએ કે ભાઈ આ છેલ્લા ત્રણ વર્ષથી આયોગના ચેરમેન નથી બન્યા અને જે બિન અનામત આયોગ છે એના માટે અમારા છોકરાઓને એજ્યુકેશનને લઈ અને શિક્ષણ ફી ને બધી એના માટે હેરાન પરેશાન થાય છે. આ બધી રજૂઆત કરીને એમને સરકાર પાસે જવું જોઈએ, એમને ફ્રી શિક્ષણ માટે જવું જોઈએ. એમને આવનારા દિવસોમાં બેરોજગારીના સૌથી મોટા પ્રશ્નો છે, નાના નાના ધંધા માટેના પ્રશ્નો છે.
પણ ગીતાબેન, પાટીદાર સમાજ એની ચિંતા કરે જ છે ને. તમે જુઓ કે રોજગારી માટે જે કહેવાય બિઝનેસ સમિટનું આયોજન છે, દીકરીઓ માટે હોસ્ટેલ છે, ભણવા માટે ફ્રી સેવા છે. પાટીદાર સમાજ ઘણું બધું કરે છે ને પોતાના સમાજ માટે, પોતાના સમાજ માટે પણ કરે છે.
દિલીપભાઈ એટલું પૂરતું નથી ને, દિલીપભાઈ એટલું પૂરતું નથી. અત્યારે જ બધાના એક એક બે બે સંતાનો છે, એમાં પણ પૂરતું નથી. તો તમે જ્યારે કોઈ પણ મંચ પરથી વાત કરો છો એઝ એ આગેવાન, એઝ એ લીડર તરીકે, તો એનું કંઈક વજન હોય ને, કઈ વાત તો હોય ને, કે નહીં માત્ર ને માત્ર સ્ટેજ ઉપરથી વાહવાહી લૂંટવા માટે સમાજનું મંચ જોયું ને એનો ખરેખર ઉપયોગ કરી દીધો એવું ના હોય.
એટલે આની કોઈ રાજકીય
એક સમાજનો આગેવાન કોઈ પણ બોલતો હોય ને મંચ ઉપરથી, તો એનો વજન હોવો જોઈએ, એની કિંમત થવી જોઈએ, એની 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 વાત ઉપરથી વજન પકડાવવું જોઈએ કે ના આગેવાન કે છે આપણે એ કરવું જોઈએ.
કોઈ રાજકીય સમય ઓછો છે ગીતાબેન, સમય ઓછો છે, મને શોર્ટમાં કહો, આ રાજકીય નિવેદન છે, આની પાછળ કોઈ રાજકીય આશય ખરો?
જો મારું પોતાનું વ્યક્તિગત એવું માનવું છે કે તમારે બાળકો પેદા કરવાથી રાજકીય અસ્તિત્વ ન જળવાય. રાજકીય અસ્તિત્વ જાળવવું હોય તો સમાજના પ્રશ્નો લઈને સરકારને પ્રશ્ન પૂછવાની તમારામાં તાકાત હોવી જોઈએ. આ ભાવનગરની અંદર ઘટના બની, એ પાટીદાર સમાજના અરજણ દાદાને પંચોતેર વર્ષના દાદાને માર પડ્યો ત્યારે એ આગેવાનો મોઢું સીવીને ઘરે બેસી જાય છે.
હમ
જ્યારે પાટીદાર સમાજના ત્રણ વર્ષથી આ આયોગના ચેરમેનની નિમણૂક થઈ છે ત્યાં નથી દેખાતા.
બેન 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 એક મિનિટ,
તો સમાજના આગેવાનોએ સમાજની ચિંતા કરવાની હોય કે રાજકીય ચિંતા કરવાની હોય?
દિલીપભાઈ દિલીપભાઈ ઓકે ઓકે
બેન બેન સમાજ સમાજના સમાજના લોકો ઉપર
રાજકીય ચિંતા જો તમારે કરવી હોય દિલીપભાઈ, રાજકીય ચિંતા કરવી હોય તો એના અલગ મંચ છે.
દિલીપભાઈ
સમાજના લોકો ઉપર જયારે અત્યાચાર થાય, સમાજના લોકો ઉપર તકલીફ થાય, સમાજના લોકો જયારે વિરોધમાં ઉતરે ત્યારે આ આગેવાનો રોટલા શેકતા હોય છે, રાજકીય રોટલા શેકતા હોય છે.
અરે કોઈ મોઢા જ નથી દેખાડતું, કોઈ મોઢા જ નથી દેખાડતું, એક સ્ટેટમેન્ટ નહીં આપતું એમનું.
ગીતાબેન, દિલીપભાઈ દિલીપ મામા, આ નિવેદન રાજકીય નિવેદન છે, આની પાછળ કોઈ રાજકીય આશય ખરો આરપી પટેલનો?
હું તો એવું વિચારું છું આને અણસમજુ નિવેદન આપ્યું છે અને
બિલકુલ
એમને રાજકીય
જે
સાચી વાત છે.
પણ સમજુ તો બરાબર, ચલો તમે કહી શકો છો, પણ રાજકીય આશય ખરો આની પાછળ કોઈ?
રાજકીય આશય કરતા મને આની અંદર એને સમાજમાં હીરો થવાનો આશય વધુ લાગી રહ્યો છે.
શું છે સમાજમાં?
સમાજમાં પોતાની જાતને હીરો સાબિત કરવાની કોશિશ કરવામાં આવી છે.
પ્રસ્થાપિત કરવાની, બિલકુલ સાચી વાત છે. પ્રસ્થાપિત થવા માટે થઈ અને આ સ્ટેટમેન્ટ છે.
હા, અને આ આ તમને કહું, આજે લેવા કડવાના ભાગ પડ્યા પછી કડવાની અંદર ને લેવાની અંદર ભાગલા, અંદરો અંદર બીજા ભાગલા પડવાનું છે, એક આખું રાજકીય ષડયંત્ર છે આ.
પણ દિલીપ દિલીપભાઈ, સમાજમાં દરેક વ્યક્તિ બોલી શકે છે, માનવું ના માનવું તમારી મરજીની વાત છે, સ્વતંત્ર છે, બોલી શકે છે, એમનું એવું.
એવું ના હોય સાહેબ, DILIP PATEL જે બોલે ને એ સીએમ સાહેબ ના બોલીએ કે બેના નિવેદનમાં ડિફરન્ટ હોવો જોઈએ. એક જવાબદાર વ્યક્તિ છે, એક જવાબદાર
ઓકે, સંગીતા
જી.
વગરનો છે.
સંગીતાબેન, માનો છો કે આ રાજકીય નિવેદન હોઈ શકે? માની લો સમાજનું છે, પણ જે ઘણા બધા પ્રશ્નો પાટીદાર સમાજના યુવાનોના છે, બેરોજગારીના છે, બહેનોના છે, લગ્નના છે, વિદેશ જાય છે કે કેમ, આ પ્રશ્નો ઉપર ધ્યાન આપવું જોઈએ નહીં કે બાળકો પેદા કરીને, જેમ ગીતાબેન ને દિલીપભાઈ કહી રહ્યા છે, બાળકો પેદા કરવાથી સમાજનો ઉદ્ધાર નહીં થાય?
દિલીપભાઈ, પહેલી વાત તો એ કે હું નથી માનતી કે આ રાજકીય નિવેદન છે. બીજી વસ્તુ એ કે પાટીદાર સમાજના ઘણા બધા પ્રશ્નો છે, એમાંનો આ એક પ્રશ્ન છે, તો ક્યારેક એક પ્રશ્ન ઉપર તો આવવું પડશે ને, તો એક એક કરીને બધા પ્રશ્નો સોર્ટ આઉટ થશે. અને બીજી વસ્તુ કે આરપી પટેલ શું બોલ્યા કે શું નહીં, એ બધી વસ્તુઓની અત્યારે છડે ચોક જે લોકો ટીકા કરે છે અને એ લોકોએ સમજવું જોઈએ કે બંધ મુઠ્ઠી રાખો અને સંગઠિત થાઓ, નહીતર ક્યાંય ખોવાઈ જશો, ખબર નહીં પડે.
પણ બેન બંધ મુઠ્ઠી રાખી રાખી સમાજના ભાગલા
હું પણ પાટીદારની દીકરી છું.
પણ એ તો જાહેર મંચ પરથી બોલે છે, એમાં
પડવા માંડ્યા.
એ બોલે તો બોલે ને, પણ આપણે
સમાજમાં ભાગલા પડવા ક્યાં સુધી બંધ મુઠ્ઠી રાખી બેસવાનું?
કેવી રીતે?
સમજવાનું હોય ને બેન.
દિલીપભાઈ, જાહેર મંચ પરથી જે વ્યક્તિ બોલતા હોય એની બંધ મુઠ્ઠી કેવી રીતે રે બેન?
બેન, આપણે તો બંધ મુઠ્ઠી રાખી શકીએ ને, પણ પરિવાર છીએ આપણે બધા.
પણ ક્યાં સુધી, ક્યાં સુધી?
પણ ક્યાં સુધી એ બોલ્યા કરે ને આપણે સાંભળે કરવાનું?
સંગીતાબેન પણ એક
બેન, કૂતરા તો ભસે, આપણે કૂતરા ના હોય તો ન ભસાય.
સંગીતાબેન જો ના બોલતા હોત તો આ નિવેદન વાયરલ ન થયું હોત.
એવું ના હોય, એવું ના. એક સમાજના આગેવાન તરીકે ચોક્કસ સમાજની ચિંતા કરવી જોઈએ, આપણી જવાબદારી બને છે.
હું પણ આગેવાન છું બેન સમાજની, પણ હું માનવતા ધર્મને ફોલો કરું છું.
નહીં તો તો આવા રોજ સ્ટેટમેન્ટો આવશે નવા નવા.
નહીં સંગીતાબેન, જો આ નિવેદન કદાચ છે, માની લો કે સમાજ પૂરતું રહ્યું તો બરાબર છે, જાહેર મંચ પરથી બોલે એટલે મીડિયામાં વાયરલ થાય છે અને અન્ય સમાજના લોકો સાંભળે છે, તો એ તો ખબર હોય ને અગ્રણીને, કોઈ પણ સમાજનો અગ્રણી બોલતા હોય તેમને ખબર હોય કે આ નિવેદન આગળ શું કરી શકે છે.
પણ દિલીપભાઈ, આ ચર્ચાનો વિષય જ નથી. હું તો એમ કઉ છું કે સંસ્કૃતિને ટકાવી રાખવી હોય ને તો મેરેજ સિસ્ટમ જે છે એને ફોલો કરવી પડશે, બાળકો પેદા કરવા પડશે.
એના કરતા બેટર એ છે કે સમાજના આગેવાનોએ માપમાં રહીને બોલવું પડે.
કેટલા પેદા કરવા એ માતા પિતાનો પોતાનો પર્સનલ ઓપિનિયન હોવો જોઈએ.
પણ એ માનો હક નથી કે એને કેટલા બાળકો, ગીતાબેને કહ્યું એમ કે માતા કઈ મશીન થોડી છે બાળકો પેદા કર કર કરે, જે પ્રમાણે ગીતાબેનનું કહેવું છે એ.
અરે પણ એ વિષય જ નથી ભાઈ ચર્ચાનો. દરેક માં અલગ છે, એ પોતાનો નિર્ણય લેશે. તમે શું કરવા ચિંતા કરો છો?
ચલો, આ તો એક સમાજના અગ્રણી તરીકે ચિંતા કરવાની વાત હતી. અને ખાસ જે ગીતાબેને ત્રણ ચાર બાળકો કદાચ રાજકીય ક્ષમતા માટે, તો આ એક રાજકીય દ્રષ્ટિએ નિવેદન હોઈ શકે, જેને સમાજની ચિંતા કરી છે કે કેમ એ સવાલ પણ એમણે ઉઠાવ્યા. અસંખ્ય પ્રશ્નો છે ગીતા પટેલનું કહેવું છે, એ પ્રશ્નો પર ક્યાંક ધ્યાન આપવું જોઈએ. અને ફેક્ટ આ ક્વેશ્ચન છે, એમનું કહેવું છે કે ગામડાના યુવાનોને કોઈ દીકરી નથી આપતું, જ્યાં પાટીદાર યુવાનો નશાના રવાડે ચડ્યા છે, દારૂના વ્યસનના જુગારના રવાડે ચડ્યા છે, એની ચિંતા કરવી જોઈએ. ક્યાંક શાંત પાણીમાં પથ્થર નાખવાનું કામ આરપી પટેલે કર્યું છે, ગીતાબેનનું કહેવું છે. અને ચાર નહીં ચાલીસ પેદા કરો, પણ શિક્ષણના આરોગ્યની ચિંતા કોણ કરશે એ વાત એમણે કરી. અને ક્યાંક સમાજને પતાવવાની વાત છે કે આગળ લઈ જવાની વાત છે એ વિચારવું જોઈએ. દિલીપ મામાએ કહ્યું એમ કે સામાજિક સંતુલન જ્યારે પાટીદાર સમાજનું ખોરવાયું છે, પટેલનો જે દીકરો છે એની વાત કરી કે અત્યારે બીજું કંઈ નહીં પણ વિશેષ ફોરેન જવાની અભરખા છે, દીકરીઓની ઘટ છે, આદિવાસીઓની દીકરીઓ આ પટેલ સમાજ લાવે છે. દિલીપ મામા કહે છે સંગઠન તોડીને ભાગલા પાડવાની નીતિ આરપી પટેલ કરી રહ્યા છે એવું એમનું માનવું છે. અને એટીટ્યુડથી ચાલી રહ્યા છે આરપી પટેલ, સમાજમાં એટીટ્યુડ ન ચાલે. અને ખાસ એમણે કહ્યું તે કે અણસમજુ નિવેદન છે, પોતાની જાતને પ્રસ્થાપિત કરવાનો પ્રયાસ છે. સંગીતાબેનનું થોડું અલગ માનવું છે.
એમણે કહ્યું કે હિન્દુઓ અસંગઠિત છે અને આવી ડિબેટ થવી જ ન જોઈએ, સમાજની છડે ચોક ચર્ચા થાય એ ન થવી જોઈએ, બંધ બારણે થવી જોઈએ. પણ બંધ બારણે ચર્ચા ક્યાંથી થાય? જ્યારે જાહેર મંચ પરથી કોઈ પણ સમાજની વ્યક્તિ બોલતી હોય તો એ સમાજને અન્ય સમાજ પણ સાંભળતા હોય. પણ એમણે કહ્યું કે ચિંતા ચોક્કસ કરવી જોઈએ, સોશિયલ સ્ટ્રક્ચર આખું વિખરાયું છે. પહેલા હમ દો હમારે દો હતું, પછી એક આવ્યું, હવે લગ્ન જ નથી કરવા. આ ચિંતા સંગીતાબેનનું કહેવું કે સમાજે કરવું જોઈએ. અને આરપી પટેલ બોલ્યા, માનવું ન માનવું એ દરેકનો પોતાનો વિષય છે, પોતાનું માનવું છે. રાજકીય મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે, બંધ બારણે ચર્ચા થવી જોઈએ, છડે ચોક નહીં. જોવાનું રહેશે કે હવે પાટીદાર સમાજ આને કઈ રીતે જુએ છે, સંતાનની નીતિને સમાજની પ્રગતિની રીતે જુએ છે કે રાજકીય હથિયાર તરીકે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. DILIP PATEL, GEETA PATEL, SANGITA PATEL ત્રણે જોડે ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા લોકમંચમાં આજના એપિસોડની. ફરી મળીશું નવી ચર્ચા સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.